D N T V, a leading local news channel of Vadodara.
Doctor Baba Saheb આંબેડકરની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે ડભોઈ શહેર અનુસૂચિત જાતિ સમિતિ દ્વારા તેમજ શહેર ભાજપ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભારતીય સંવિધાનના નિર્માતા ડોક્ટર બાબા ભીમરાવ આંબેડકરજીને અડસઠમી પુણ્યતિથિ પર ડભોઈ શહેર અનુસૂચિત જાતિ સમિતિના નગીનભાઈ કાનજીભાઈ પરમાર, કાંતિભાઈ પરમાર, મહેશભાઈ પરમાર તેમજ ડભોઈ શહેર ભાજપ સમિતિના પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકાના સભ્યો સતીશભાઈ સોલંકી, વિનોદભાઈ સોલંકી વગેરેઓએ રંગ ઉપવન પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી પુણ્યતિથિ ઉપર શત શત નમન સાથે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
ભાઈ, ઉભા રહો, પેલા ભાઈને કહો ઉપર.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
લા બોલાવો.
બોલો રે બોલો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
ઉભા રહેજો.
ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. બાબા સાહેબની આજે અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે ડભોઈ નગરના સંગઠન અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તેમને શ્રદ્ધાસુમન આપવા માટે. આ દેશને વૈશ્વિક ફલક ઉપર મૂકવા માટે જે બંધારણે આપણને બહુ સિંહ ફાળો આપ્યો છે, તેના ઘડવૈયા બાબા સાહેબના ચરણોમાં આજે હું શ્રદ્ધાપૂર્વક નમન વંદન કરું છું અને મારી સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
આજ રોજ ડભોઈ ખાતે આંબેડકર ચોકમાં ડભોઈ વણકર સમાજ તેમજ પછાત વર્ગ કોઓપરેટિવ સોસાયટીના સર્વે ભાઈઓ સાથે મળી ભીમરાવ આંબેડકર સાહેબને એક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ, જે છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના દિવસે એમનું નિધન થયેલ હતું, જે ભારતીય બંધારણના ઘડવૈયા હતા. અને ઘડવૈયાની સાથે સાથે એક પૂરા દેશની અંદર અને પૂરા દુનિયામાં આપણું એક બંધારણના ઘડવૈયા તરીકે, મહામાનવ તરીકે એમને ઓળખવામાં આવતા હતા. જેનાથી બંધારણના લીધે આપણો જે દેશ ચાલી રહ્યો છે એમાં સર્વે સાથે મળી અને આજની તારીખમાં પાલનપુરમાં જે ભીમ સેના કરીને સ્વયંસેવકો પાલનપુરમાં એક મોટો રેલી કાઢવામાં આવી રહી છે અને જેમાં અમે એનો સાથ અને સહકાર આપી ડભોઈ વણકર સમાજ અને પછાત વર્ગ કોઓપરેટિવ સોસાયટીના સર્વે ભાઈઓ એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને જે સ્વયંસેવકો છે એમને સાથ અને સહકાર આપવા અમે તૈયાર છીએ. જય ભીમ, જય ભીમ.